જેતપુરના દેરડી ધારમાં રખડતા શ્વાનનો આતંક વધ્યો છે. ઘર નજીક રમતી નાની બાળકી પર શ્વાને હુમલો કર્યો. શ્વાને બાળકીના ચહેરા અને ગળાના ભાગે બચકા ભર્યા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલી બાળકીને હોસ્પિટલમાં સારવાર અપાઈ છે. તો રખડતા શ્વાનના આતંકમાં સતત વધારો થઈ રહ્યો છે. જેતપુરના દેરડી ધારમાં કે જ્યાં ઘર નજીક એક બાળકી રમી રહી હતી, ત્યારે ઘર નજીક રમતી એ નાની બાળકી પર શ્વાને હુમલો કર્યો. શ્વાને બાળકીના ચહેરા અને ગળાના ભાગે બચકા ભર્યા. ગંભીર રીતે બાળકી ઇજાગ્રસ્ત થયેલી છે. ઇજાગ્રસ્ત થયેલી બાળકીને હોસ્પિટલમાં સારવાર અપાઈ. સવાલ એ થઈ રહ્યો છે કે આજે રખડતી રંજાડ છે તેનાથી લોકોને છુટકારો ક્યારે મળશે? જ્યાં એક તરફ રખડતા પશુઓથી તો લોકો ત્રાહિમામ પોકારી જ ઉઠ્યા છે, જ્યાં એક તરફ રખડતા પશુઓના કારણે અનેક અકસ્માત થયા છે, અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે, ત્યાં બીજી તરફ રખડતા શ્વાનનો આતંક પણ સામે આવ્યો છે અને તેમાં સતત વધારો થઈ રહ્યો છે. જેતપુરના દેરડી ધારમાં રખડતા શ્વાનના હુમલાના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે. એક માસૂમ બાળકી ઘર નજીક રમી રહી હતી અને તે સમયે અચાનક શ્વાન બાળકી પર ત્રાટક્યું અને બાળકી પર હુમલો કર્યો. તો જેતપુરના દેરડી ધારમાં રખડતા શ્વાનના આતંકમાં સતત વધારો થઈ રહ્યો છે. તમારી ટીવી સ્ક્રીન પર દ્રશ્યમાં જે નાની બાળકીને તમે જોઈ રહ્યા છો, આ નાની બાળકી પોતાના ઘરની પાસે રમી રહી હતી અને અચાનક તે સમયે શ્વાન ત્રાટક્યું અને બાળકી પર હુમલો કર્યો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર છે. ધ્રુવ, સતત શ્વાનના આતંકમાં વધારો થઈ રહ્યો છે, વધુ એક બાળકી પર હુમલો કરવામાં આવ્યો છે શ્વાન દ્વારા. શું કાર્યવાહી છે? શ્વાનને લઈને કોઈ કાર્યવાહી થઈ રહી છે કે કેમ?
ચોક્કસથી જો વત્સલ વાત કરવામાં આવે તો જેતપુર દેરડીધારમાં શ્વાનનો છે તે અસંખ્ય ત્રાસ છે તે જોવા મળી રહ્યો છે. દેરડીધાર આવાસ યોજનામાં પાસે છે તે નાની બાળકી રમતી હોય ને શ્વાનને છે તે બચકું ભર્યા છે, ત્યારે ઈસુબેન સુધીરભાઈ પરમાર છે તે નામના ચાર વર્ષની બાળકી છે તે શ્વાન કરડતા ગંભીર રીતે તે ઈજા છે તે પહોંચી છે. ત્યારે ઈજાગ્રસ્ત બાળકીને જેતપુર સરકારી હોસ્પિટલ સાથે છે તે સરળ અર્થે છે તે ખસેડી દેવામાં આવ્યા છે. ત્યારે જે દેરડી આવાસ યોજનાના હેલ્થ સેન્ટરની બાજુમાં છે તે આવાસ યોજનામાં શ્વાનનો ત્રાસ છે તે દિવસે ને દિવસે છે તે વધી રહ્યો છે. ત્યારે એક નાની બાળકીનું છે તે ચાર બે બટકા ભરતા તેના હાલ ગંભીર ઈજા છે તે જોવા મળી રહી છે. જી વત્સલ.
બિલકુલ ધ્રુવ, માહિતી બદલ આભાર.